Shri Ramdoot music.
અરે વાહ, આ તો મારી મેલડીનું સ્થાનક. વાહ મારી દયાળી દેવી મેલડી, તમારી કૃપા થઈ તો દર્શન થયા. જય હો ઉગતા પોરની દેવી. હાલો, મારી દેવીના મંદિરની સફાઈ કરી નાખું અને અગરબત્તી કરું. હે કરુણામય દેવી, હું તો તારી છોરુડી, સાવ અભણ, અબુધ અને ગરીબડી. ખૂબ દુઃખ વેઠ્યું માં, આજ તારો આસરો મળ્યો. માં, દયા કરી સુખનો છાંયડો દે મારી દેવી મેલડી. હું રોજ આ માર્ગે કામે જાઉં છું. પેલા તારા ધૂપ દીવા કરીશ અને પછી કામે જઈશ. હે ત્રિશુલવાળી દેવી, દીકરીના રખોપા કરજો. અરે અરે માજી, તમે એકલા અટુલા અહીં બેઠા છો?
હા દીકરી, દુઃખની મારી બેઠી છું. ત્રણ દિવસથી પેટમાં અન્નનો દાણો નથી ગયો. ભૂખને કારણે જીવ જાય છે. તને દૂરથી જોઈને એટલે આવી. તારી પાસે કંઈ ખાવાનું હોય તો ભૂખ્યાને જમાડ ને દીકરી.
અરે એમાં શું, આ મારું ભાતું લ્યો, નિરાતે જમી લ્યો.
પણ દીકરી, પછી તું?
અરે મારી ફિકર મારી મેલડી કરશે. માં, આ ભાતું ખાઈ લ્યો અને તમારો કોઠો ટાઢો કરો.
તો તું તાણ કરશ ને તો ખાઈ લઉં. મારા જેવા ભૂખ્યાની આંતરડી ઠાયરી. માવડી તારી આંતરડી ઠારશે દીકરી.
તમે રોટલા ખાઓ ત્યાં સામેથી પાણી ભરતી આવું તમારા સાટું હો.
ભલે દીકરી, ભલે.
લ્યો માડી, આ પાણી પી લ્યો.
ગગી, તારી વાહે તો કાંઈ ન વૈધું હે? આ ભૂખની મારી હંધુય હું જ ખાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં બા, હું તો ઉપવાસ ખેંચી કાઢીશ.
હરરર દીકરી, હા મારા હાટું તું ભૂખી રહીશ હે?
બા, જેના ભાગ્યમાં હોય ને એ જ પામે. એ હું કામે જાઉં છું, હાલો.
હા દીકરી, જા. પણ
માં, કાલ તમારા હાટું વધારે ભાત લેતી આવીશ. હાલો તઈ હું જાઉં છું હો. જય મેલડીમાં.
જય મેલડીમાં દીકરી, હાજરા હજુર એવી મેલડીમાં પર ભરૂહો રાખજે હો.
બસ માજી, એ જ તો એક આધાર છે અમ જેવા દુખિયા નરનારી પર. જય મેલડીમાં. બચાડા ડોશીમાએ રોટલો ખાધો, કેવા રાજી થયા નહીં? ડોશીમાં કોણ હશે, ક્યાંથી આવ્યા હશે? જે હોય તે, ગઈઢા માવતરની સેવા તો થઈ. માડી, જય મેલડીમાં.
આવી ગઈ ગગી?
હા માડી, ભૂખ લાગી છે ને? શિરામણ કરી લ્યો.
દીકરી, તારું ભલું થાજો હો. પણ તું.
માડી, બેયનું ભાતું ભેગું છે, તમે રોટલો ખાઈ લ્યો, હું પછી.
હારું લે તઈ. દીકરી, એક વાત પૂછું હે?
પૂછો ને માડી.
ઘરમાં તું એકલી જ છો? બીજું કોઈ નથી?
માડી, હું ને મારા ઘરવાળા અમે બે જ છીએ.
તો ઈ કાંઈ કમાતો નથી હે? તું એકલી જ?
માડી, મારા જેવી દુખિયારી દીકરીની કથની એ દુઃખથી ભરેલી છે.
એમ માનજે કે હું તારી માં છું. મનની વાત કહી દે દીકરી, હળવું થઈ જવાય.
માં, હું અને મારો ધણી હારે મજૂરી કરતા હતા, પણ એક દિવસ મજૂરી કરતા કરતા એ પડ્યા અને એનો પગ ભાંગ્યો. હાડકાં તૂટી ગયા ને ખાટલે પડ્યા છે. જવાબદારી મારા પર આવી ગઈ. ધણીની સેવા કરવી અને ઘરનું ગુજરાન.
એ તો ઠીક, પણ આંગણે ફૂલડા નથી?
માડી, વાંજણી છું વાંજણી. આંગણે ચાંદકીના માંગનારનું સુખ વિધાતાએ લખ્યું જ નથી. લોકોના મેણા ટોણા સાંભળું છું. માં, સાવ સાચું કહું ને તો તારી દીકરી દુઃખના દાવાનળમાં સળગે છે.
જો દીકરી, તારું હંધુય દુઃખ ભાંગીને ભૂકો થઈ જાહે. તને સુખનો છાંયડો મળશે અને આંગણે નાનું ફૂલેય રમતું થાહે. પણ
હા માડી હા, પણ
દીકરી, હું તને જે મારગ ચીંધાડું ને એ મુજબ તારે હાલવું પડશે. હું કહું ને એ તારે કરવું પડશે.
અરે માડી, સુખ કાજે તમે કયો એ કરવા તૈયાર છું. બસ માં, તમારી આ દુખિયારી દીકરીના આંસુડા લૂછો.
તારા આંસુડા તો કળિયુગની પરાશક્તિમાં મેલડી લૂછશે.
માં મેલડી?
હા, પરચાડી દેવી મેલડી. સવા વેતની નાગણી બની એક પડકારે હાજર થાય ને ઈ ઉગતા પોરની મેલડી. બસ દીકરી, તારે માં મેલડીનું વ્રત કરવાનું છે, જે ફળદાયી ને સુખદાયી છે.
મેલડી માનું વ્રત?
હા, માં મેલડીના અગિયાર મંગળવારના વ્રતનો ભારે મહિમા છે. જેને જેને આ વ્રત કર્યું ને એને મન વાંછિત ફળ મળ્યું છે ને સુખનો સૂરજય ઉગ્યો.
હા માં, હું હાજરા હજુર દેવી મેલડીનું વ્રત કરીશ. પણ માં, આ વ્રત કરવું કેવી રીતે એ તો કહો.
જો દીકરી, કારતક કે ભાદરવા મહિના સિવાય ગમે તે મહિનાના મંગળવારે મેલડીમાનું વ્રત થાય. કુલ અગિયાર મંગળવારના વ્રતનો મહિમા છે. બને તો ઉપવાસ કરવા, માવડીનું બાજોટ પર સ્થાપન કરી ધૂપ દીપ ને પૂજા અર્ચના સ્તુતિ કરવી. બારમા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું.
બસ માળી, હું પણ આવતા મંગળવારથી માં મેલડીનું વ્રત શરૂ કરીશ. જય મા મેલડી.
દીકરી, મા મેલડી પર પૂરો ભરોહો રાખજે ને શ્રદ્ધાપૂર્વક વ્રત કરજે. ઈ વગર માંગે બધુંય આપી દે ને એવી મેલડી છે. ને દરેક મંગળવારે અલગ અલગ ફૂલડા માને ધરજે ને જેટલા મંગળવાર થાય એટલી અગરબત્તી એ પેટાવજે હો દીકરી.
ભલે માળી, દુખિયાની બેલી દેવી મેલડીના વ્રત કરીશ અને બધી જ વિધિને વ્રત પૂરી ભક્તિ સાથે કરીશ.
બસ દીકરી, મા મેલડી તારા ઉપર પ્રસન્ન રે ને તારા દુખડા દૂર થાય. જય મા મેલડી.
જય મા મેલડી.